मेरा नाम शिबरा है और मैं फोर्थ गार्गी में पढ़ती हूँ।
तो कल क्या घटना घटी थी?
कल क्या हुआ था, सेकेंड और थर्ड फ्लोर पे तीन एसी साथ में फूटे थे और जो बच्चे पे फ्लोटे थे ना, वहाँ पे हम लोग को ग्राउंड फ्लोर पे लेके बिठा दिया था धूप में, और सब मैम ने लाइट के फोर्स चालू करके हमको नीचे ले गए और सब जगह धुआं धुआं हो गया था। हाँ, कल एसी फूट गए थे तीन साथ में। हाँ, मैंने खुद ने देखा था।
तो क्या एक्शन
एक्शन कुछ नहीं लिया था, सिर्फ बच्चे को क्या बोला था कि जल्दी जल्दी ले जाओ। सब बच्चे, मैम भी बेहोश हुए थे और बच्चे भी बेहोश हुए थे धक्के धक्के में। दो तीन बच्चे बेहोश हुए थे, मैम तो पाँच छह बच्चे, पाँच छह मैम बेहोश हो गए थे। इतना नीचे स्टेयर्स पे ले गए थे फटाफट हमको दौड़ा के।
और आपके पेरेंट्स को कब कांटेक्ट किया गया?
नहीं करा कराया नहीं, कराया ही नहीं।
करवाया ही नहीं है। मुझे मेरी बेटी ने बोला, मुझे मेरी बेटी ने घर पर आकर बोला, मम्मी कल ऐसा हादसा हुआ और मैं सुबह में मॉर्निंग में यहाँ पर आई हूँ, मैं कब से वेट कर रही हूँ, दो कलाक से मैं वेट कर रही हूँ, मुझे ऊपर आने नहीं दे रहे थे।
सिर्फ
मैं अंदर जबरदस्ती सब मदर लोग हम लोग अंदर आए और कोई चीज़ का हमको बताते नहीं सबूत कि ये हुआ है कि वो हुआ है। सब फैसिलिटी और कोई चीज़ की यहाँ पर फैसिलिटी नहीं है, ना एसी क्लास में चालू रखते हैं, ना बस में एसी चालू रखते हैं, और बाथरूम क्लीन नहीं होता है और पानी बहुत बास वाला और गंदा आता है।
एग्जिट नीचे नहीं दिखा रहे हैं वो लोग। और नीचे कल हमने टीचर को बोला।
डांस क्लास वाला जो रूम कहाँ है आपका?
वो नीचे, एकदम नीचे बेसमेंट पे।
લોક કરકે રખા, લોક એને લઈને જાઓ, એને લઈને
हाँ, मैंने देखा है।
ચલો ચલો નીચે બેસમેન્ટમાં ચલો.
બેસમેન્ટમાં છે જુમ્બો કલાસ.
કાલે અમે ટીચરને પૂછ્યું કે અહીંયા આગ લાગી હતી તો ટીચર ખોટું બોલ્યા કે નહીં, કશું નથી, એસિડ બ્લાસ્ટ નથી થયું. જો ટીચર જ ખોટું બોલશે તો બાળકો એની પાસેથી શું અપેક્ષા રાખશે, શું શીખશે? ખોટું જ શીખવાના છે ને. અમે ખોટું બોલવા માટે ફી ભરીએ છીએ.
રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે તાત્કાલિક, ત્યાં પેન્ટ પણ કરી દેવામાં.
હા, ત્યાં પેન્ટ પણ કરી દીધું છે, સીસીટીવી કેમેરા પણ નીકાળી દીધા. શા માટે રાતોરાત નીકાળવા પડ્યા? અને અમે એસી ફૂટેજ માગીએ છીએ, તે લોકો નથી બતાવતા.
તમે ડી
હા, પોલીસને જાણ કરી, પોલીસ પણ છે અહીંયા, પોલીસ પણ છે.
સ્કૂલ વાળા નથી પોલીસ બોલાવી, આ પેરેન્ટ્સે જ પોલીસ બોલાવી છે.
પોલીસે જ બોલાવ્યો છે.
અમને જવા કેમ ના? તમે સાચા છો.
તમે ડીઈઓ કચેરીએ જવાના છો આ બાબતને લઈ?
હા, જઈશું, હા જઈશું ને.
પેરેન્ટ્સની તમે શું રજૂઆત કરશો ડીઈઓ કચેરી?
કે અમારા છોકરાની સેફટી હોવી જોઈએ બસ.
સેફ્ટી હોવી જોઈએ. આના પહેલા કોઈ ઇન્સિડન્ટ બન્યો છે?
હા હા, બે ચાર દિવસ પહેલા છોકરા કહેતા હતા કે નીચે થયું હતું, પણ આ વધારે થયું ને સેકન્ડ ફ્લોર ઉપર ત્યારે અમને જાણ થઈ. અમારા છોકરાઓ કહે તો અમારા છોકરાને એવું કહે છે કે છોકરાઓને કહે કે નકલી ફાયર થયું છે, નકલી ફાયર થયું છે, એવું જ કહેતા હોય છે.
ગયા વર્ષે જ્યારે છોકરાઓને પિકનિકમાં લઈ ગયા હતા ત્યારે પણ એ લોકોનો ગાડીનો બસનો એક્સિડન્ટ થઈ ગયો હતો, જે એ લોકોએ કીધું નહીં. આ તો મારા છોકરો અંદર એ બસમાં હતો, એના કારણે મને ખબર પડી કે બસનો એક્સિડન્ટ થયો હતો, કાચ તૂટી ગયા હતા અને મારા છોકરાને પણ વાગેલું હતું. એક વર્ષ લાસ્ટ યરની વાત છે.
ના, નથી કરી. એક સ્કૂલવાળાએ પણ અમને એટલીસ્ટ ઇન્ફોર્મ નહોતું કર્યું. આ તો અમારે સામેથી પૂછવું પડ્યું હતું.
બેઝમેન્ટ જોવો, તમને ખબર પડશે કેમ લોક મારી દીધા છે. તમે સાચા છો તો.
હું પ્રિયંકા જોશી છું અને હાલ હાઈકોર્ટમાં as a criminal lawyer practice કરું છું અને મારો ભાણો અહીંયા શાંતિ એશિયાટિકમાં ભણે છે. ગઈકાલે અહીંયા ઇન્સિડન્સ બન્યો છે, ફાયર અહીંયા થયેલું હતું અને બધા બાળકોએ પણ જણાવેલું. અમે મેનેજમેન્ટને જ્યારે પૂછ્યું આના બાબતે, તો એમને પોતાને કોઈ જાણકારી આ વસ્તુની હતી નહીં. સવારે સ્કૂલે મૂકવા આવ્યા જ્યારે, ત્યારે પણ એ લોકો એ વસ્તુને માનતા નહોતા, સ્વીકારતા નહોતા. અને જ્યારે અમે પછી અહીંયા મેં જ પોતે પોલીસને બોલાવેલી અને અહીંયા આવીને પછી અમે લોકોએ બધા અહીંયા સ્કૂલમાં આવીને કે કઈ જગ્યાએ કે જે ઘટના સ્થળ બન્યું હતું ત્યાં જોવા માટે અમે એમને જ્યારે કીધું ત્યારે અમને બતાવવા નહોતા માગતા, છુપાવવા માગતા હતા. પછી અમે પોલીસને સાથે લાવીને રક્ષણ સાથે અમે જ્યારે આવ્યા ત્યારે અહીંયા જે બેઝમેન્ટની અંદર એસી છે એ બ્લાસ્ટ થયેલું છે. પછી થર્ડ ફ્લોર ઉપર જ્યાં ફાયરિંગ ઇક્વિપમેન્ટ છે એ રાતોરાત બદલવામાં આવ્યા છે અને કલર કરવામાં આવ્યો છે. પ્લસ કેન્ટીનની જે જગ્યા છે ત્યાં પણ એસી બ્લાસ્ટ થયેલું છે. અને અઠ્યાવીસ છ એ પણ આ ઇન્સિડન્ટ સરોજિની જે છે એમાં થયેલો હતો, જેમાં મારો ભાણો પોતે ભણે છે. ત્યારે મેં મેનેજમેન્ટને પર્સનલી ફોન કરીને કીધેલું કે ભાઈ, તમે જે પણ આના પગલાં લીધા હોય તમે જણાવો. આજની તારીખ સુધી મને સ્કૂલે કીધું નથી.
અત્યારે તો મેનેજમેન્ટ એવું જાણવા મળ્યું છે કે આ તો મોક ડ્રીલ હતી.
મોક ડ્રીલ હોય તો એમનો એક એ લોકોનો એપ્લિકેશન આપેલી છે સ્કૂલમાં કે તમે કંઈ પણ એક્ટિવિટી કરાવવાના હોય એના પહેલાં તમારે પેરેન્ટ્સને જાણકારી આપવાની હોય છે. આગલા દિવસે કોઈ પણ એક્ટિવિટી માટે કોઈ પણ પેરેન્ટ્સને જાણકારી આપવામાં આવી નથી. આ કેવળ અને કેવળ એમનો બચાવ છે, એમની જે પોતાની ભૂલ છે એ ઢાંકવાનો પ્રયત્ન છે. અને ત્રણેય તમે ચારે ચાર ફ્લોર ઉપર જ્યારે પોતે ત્યારે વિઝિટ કરજો કે ક્યાંય પણ તમને ઇમરજન્સી એક્ઝિટ પણ દેખવામાં આવ્યા નથી. કોઈ જગ્યાએ કોઈ પણ આપણે બચાવવા માટેના ઇક્વિપમેન્ટ્સ નથી. ફાયર ઇક્વિપમેન્ટમાં પણ જે મૂકવામાં આવ્યા છે એ ટોટલી એક્સપાયરી ડેટ થયેલા છે, તમે એ પણ જોઈ શકો છો. એટલે ટોટલી આ બધો ફાંદો છે, મોટી મોટી ફીઓ લે છે અને બાળકોના ભવિષ્ય સાથે અને જીવન સાથેના ફૂલ છેડા કરવાવાળી આ સ્કૂલ છે. એટલે તાત્કાલિક ધોરણે આની ઉપર પગલાં લેવા જોઈએ. બીજા પેરેન્ટ્સની સાથે મળીને હું આ હાઈકોર્ટમાં આની રીટ આપવા માટે તૈયાર છું અને આ રીતનું આ મેનેજમેન્ટ ના ચાલે. અને આજના દિવસમાં સ્કૂલ ચાલુ રાખવામાં આવી છે અને સંતોષકારક કોઈ પણ જવાબ અમને આમની તરફથી મળી નથી રહ્યો. તો મારી મીડિયાને અને બધાના અહીંયા હું કાયદા મંત્રી સુધી આ વાત પહોંચાડવાની છું અને આના અમે કડકમાં કડકના પગલાં અહીંયા પગલાં લેવાના છીએ. અમે
કાલે કોઈ એક્શન લેવામાં નહીં આવે તો આગળની આપની કાર્યવાહી શું રહેશે બધા વાલી?
એક્શન લેવી જ પડશે. વાલીઓને સાથે રાખીને જ હું પોતે જ આની કાર્ય કાયદેસર કાર્યવાહી કરવાની છું અને બધા અમે આ, કારણ કે ટીઆરપી મોલમાં જે રાજકોટમાં બન્યું છે એનો એ ફરી ઇન્સિડન્સ બન્યા બાદ આપણે મીણબત્તીઓ લઈને ફરવાનું નથી. આ છોકરાઓના ભવિષ્યની વાત છે, એટલા માટે કરીને અમે આને કાયદેસર પગલાં લઈશું. બધા વાલીઓ અહીંયાનું પગલાં લેવા માટે તત્પર જ છીએ અને એ બધા અહીંયા આજે ઉપસ્થિત જ છે એના માટે.
કાલે જે ઘટના ઘટી હતી એના પછી કોઈ વાલીઓને ફોન ઉપર જાણ કરવામાં આવી કે તમારા બાળકને આ રીતની ઘટના ઘટી, તમે લઈ જાઓ છે સ્કૂલમાંથી, શાળામાં?
ના ના, વાલીઓને કોઈ જાણ કરવામાં આવી નથી. પહેલાં પણ જે અઠ્યાવીસ તારીખે ઇન્સિડન્સ બન્યો ત્યારે એકલા બાળકો સ્કૂલમાં ક્લાસની અંદર હતા અને ક્લાસરૂમમાંથી બાળકોથી આ ઇન્ફોર્મેશન ટીચરોને આપવામાં આવી હતી. શિક્ષક પણ કોઈ હાજર નહોતો અને બાળકોએ ઇન્ફોર્મ કર્યું હતું અને ધુમાડા થયા હતા ભાઈ.
અઠ્યાવીસ છ એ પણ સરોજીની કરીને જે વિભાગ છે એની અંદર આ એસી હતું એ સ્પાર્ક થયું હતું અને ધુમાડા થયા હતા અને બાળકો આવીને ડરી ગયા હતા અને સ્કૂલેથી આવીને બધા બાળકોએ જણાવ્યું હતું કે આ રીતનો ઘટના બની હતી. મેં પોતે ત્યારે અહીંના ઇન્ચાર્જ જોડે વાત કરી હતી અને એમણે મને કીધું હતું કે જે પણ આમાં ટેકનિકલ ઇસ્યુ થયો છે એનો હું તમને જવાબ આપીશ. આજની તારીખ સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. ના, એ લોકો ખાલી એવું કીધું હતું કે આ તો વાતાવરણમાં અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે ક્લાઉડી વેધરના લીધે એવું થયું છે. મેં એમને કીધું હતું કે ભલે ક્લાઉડી વેધર હોય પણ ટેકનિશિયનના તમને જે કહેતો હોય મને લેખિતમાં આપો, પણ સ્ટીલ આજની તારીખમાં પણ મને કોઈ પણ જાતનું લેખિત એ લોકોએ કાર્યવાહી બતાવી નથી.
તમે ડીઈઓ કચેરીએ કે ડીઈઓ સાહેબને સંપર્ક કરવા કર્યો છે કોઈ સંપર્ક ડીઈઓ?
ના ના, હજુ કાલનું થયું છે એટલે હજુ આજે છે ને ડીયુમાં પહોંચી ગઈ છે, કારણ કે તમે બીજા ન્યૂઝમાં જોઈ શકો છો કે એમાં આપણે ઓનલાઈન એમને એપ્લિકેશન કરેલી છે. પણ આ તો હવે અમે પર્સનલી આના માટે અમે ત્યાં અમે જઈશું જ અને આના માટેની કાયદેસર જે પણ કડકમાં કડક જે કાર્યવાહી થશે અમે કરીશું.